સુરતમાં ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ સુરત ખાતે ઘરે મુલાકાત લેતા રાજકારણ ગરમાયું છે સુરતના કાર્યક્રમ બાદ ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા તાજેતરમાં થયેલા નિધન પગલે તેમના નિવાસસ્થાને ત્યારબાદ પૂર્વ શહેર પ્રમુખ અને રાજ્યસભાના પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ પ્રવીણ નાયકના નિવાસસ્થાને પહોંચ્યા હતા આ દરમિયાન પ્રદેશ પ્રમુખ વિશ્વકર્માની સાથે શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને વિનુ મોરવાડિયા પણ જોડાયા હતા ભજિયાવાલા અને સ્વર્ગસ્થ પ્રવીણ નાયકના નિવાસસ્થાને પ્રદેશ ભાજપ પ્રમુખની મુલાકાત ફક્ત સામાજિક કારણોસર જ હતી પરંતુ સાથે પૂર્ણેશ મોદી વિનુ મોરડિયા પણ જોડાયા હોય શહેરના રાજકારણમાં અચાનક વિવિધ ચર્ચાઓએ જોર પકડ્યું છે જગદીશ વિશ્વકર્માના ઓલ્ડ ઇઝ ગોલ્ડ કાર્ડથી સુરતના રાજકારણમાં ગરમાટો આવ્યો હોવાનું જણાયું છે આજે સુરત ખાતે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય પર એસઆઈઆરની કામગીરીની સમીક્ષા બેઠક હતી એમાં પ્રદેશ પ્રમુખ માન્ય જગદીશભાઈ વિશ્વકર્મા આ મીટિંગ લેવા આવવાના હતા એ મીટિંગ પત્યા બાદ થોડા સમય પહેલાં જે મારી માતાજીનું અવસાન થયું હતું જેના સમાચાર એમને મળેલ હતા એટલે એમણે એની ઈચ્છા વ્યક્ત કરી કાર્યાલય ખાતે મારે ત્યાં મળવા જવું છે એના ભાગરૂપે એ આજે અહીંયા કરી મુલાકાત લીધેલી છે અને બધા સાંતુના આવ્યા હતા એમની સાથે શહેર પ્રમુખ ભરેન્દ્રભાઈ પટેલ ધારાસભ્ય મોદી મોદીભાઈ મોરડીયા એવો પણ હાજર રહ્યા હતા અને બીજું આ વિસ્તારના કાર્યકર્તાઓ પણ એમાં સાથે જોડાયા જગદીશભાઈ મારી જૂનીચારી છે હું જ્યારે અહીંયા શહેર પ્રમુખ હતો એ જ્યારે અમારા પ્રમુખ હતા અને જે રીતે એણે આ મુલાકાત લીધી છે કદાચ હું માનું છું કે સંગઠનના પ્રમુખ અને આજે એવું કામ આજે આ પ્રમુખશ્રીએ કર્યું છે જે બદલ હું એમને ધન્યવાદ આપું છું બાકી બીજી કોઈ પોલિટિકલી ચર્ચાઓ કહી નથી